સમગ્ર ભારત વર્ષમાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવાય છે. ભગવાન બિરસા મુંડાએ અંગ્રેજો સામે સંઘર્ષ કરી આદિવાસી સમાજને ન્યાય અપાવ્યો હતો. આ પર્વની અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં ભવ્ય ઉજવણી થનાર હોય તેના ભાગરૂપે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના વિવિધ સંગઠનના સામાજિક આગેવાનોએ વિશ્વ આદિવાસી દિવસની પૂર્વ સંધ્યાએ શુભેચ્છા સંદેશાઓ પાઠવ્યા હતા.
જય જોહાર, જય આદિવાસી. હું સુરેશ કુમાર એસ હડુલા, ઉપપ્રમુખ, ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘ, તેમજ મારી સાથે ઉપસ્થિત મહા ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રમણભાઈ એસ કલાસવા. આવતીકાલે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જ્યારે ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે ભિલોડા તાલુકામાં ફરજ બજાવતા તમામ આદિવાસી શિક્ષક ભાઈ બહેનો, અરવલ્લી જિલ્લામાં ફરજ બજાવતા તમામ આદિવાસી શિક્ષક ભાઈ બહેનો તેમજ અરવલ્લી જિલ્લાની તમામ આદિવાસી સમાજને નવમી વિશ્વ આદિવાસી દિવસ નવ નવમી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી પાઠવું છું.
હું ભગોરા પરાગ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આદિવાસી ડિપાર્ટમેન્ટ મંત્રી, આવનાર વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. તેમજ યુએનઓ દ્વારા ઘોષિત જે આ વિશ્વ આદિવાસી દિવસમાં દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે એવી મારી વિનંતી છે.
ડામોર કાંતિભાઈ રૂપસી, બાડમેર. નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે યુનો દ્વારા, ત્યારે હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
હું મહેન્દ્રભાઈ સકરાજી નીનામા, વિજયનગર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ. આવતીકાલે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે હું વિજયનગર તાલુકાના સર્વે આદિવાસી શિક્ષક ભાઈઓ બહેનો, સાબરકાંઠા જિલ્લાના આદિવાસી શિક્ષક ભાઈઓ બહેનો તથા સમસ્ત આદિવાસી પરિવારને નવમી ઓગસ્ટની ખૂબ ખૂબ હાર્દિક ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય જોહાર, જય આદિવાસી. વિજયનગર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ.
હું રમણભાઈ સુરમાભાઈ કલાસવા, ભિલોડા તાલુકાના સંઘમાં મહામંત્રી તરીકે ફરજ બજાવું છું. આવતીકાલે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો હોય, ભિલોડા તાલુકાના તમામ આદિવાસી શિક્ષક ભાઈબંધોને તથા અરવલ્લી જિલ્લાના આદિવાસી શિક્ષક મિત્રોને નવમી ઓગસ્ટને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હું બાબુભાઈ ખરાડી, ઝીંઝુડી ગામનો નિવાસી છું અને અત્યારે અમે વાઘેશ્વરી ગામના શ્રી નાગજીભાઈ કટારા સાથે આવતીકાલે જે કાર્યક્રમ થનાર છે, વિશ્વ આદિવાસી દિવસ મનાવવા માટે જે તડામાર તૈયારીઓ થઈ રહી છે, એના માટે અમે ગામે ગામ ફરી અને માઇક દ્વારા લોકોને જાણકારી આપીએ છીએ કે ભાઈ, આ નવમી ઓગસ્ટ જે છે એ આપણા માટે દિવાળી, હોળી, નવરાત્રિ અને દશેરા જેના કરતાં પણ આગળ નીકળી જાય એવો રાષ્ટ્ર સંઘે નક્કી કરેલો દિવસ ઓગણીસો ચોરાણુંથી મળેલો છે, ભેટ મળેલ છે. એના માટે અમે જે આદિવાસી ભાઈઓ અને બહેનો, વડીલો, બાળકો બધા ભેગા થઈ આ દિવસને અમે ઉત્સાહપૂર્વક એક તહેવારની જેમ એની ઉજવણી કરીએ છીએ. ઉજવણીની સાથે સાથે આપણે શૈક્ષણિક બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ અને ભણવાની સાથે આઈએએસ, આઈપીએસ થયા અને નિવૃત્ત થઈ ગયા, હજી આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ જેવી સારી એવી જગ્યાઓ અમારે આપણે મેળવવાની છે, એના માટેના સંદેશાઓ પણ પ્રસારિત કરીએ છીએ. એટલે જે ભણી ગણી અને નોકરી કરે છે, નિવૃત્ત થઈ ગયેલા છે અને એમને બધાને, જે જાગૃત નાગરિકો છે એમને અમારી વિનંતી છે, આપણે હૃદયપૂર્વક આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સહભાગી બનીએ અને નવમી ઓગસ્ટને આપણે દિલથી મનાવીએ એવા બધા આદિવાસી ભાઈ બહેનોને અમે અપીલ કરીએ છીએ. ધન્યવાદ. ફારૂકભાઈ, મીડિયા, ટોરડા. ધન્યવાદ.
હું કનૈયાલાલ નનામા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના રોજ સૌને શુભકામનાઓ પાઠવું છું અને આવો આપણે સૌ સાથે મળીને આ આપણા પર્વને ઉજવીએ.